DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ હીરા ભાગોળ પાસે આવેલ ખોડીયાર માતાના મંદિરે માતાની જન્મ જયંતિ નિમિત્તે ભવ્ય ડાયરાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ હાજરી આપી હતી. ડભોઈ હીરા ભાગોળ પાસે આવેલ ખોડિયાર માતા અને જન્મ જયંતિ પ્રસંગે 3 દિવસ કાર્યક્રમ યોજાશે, જેમાં ચરોતરના કિંગ પ્રવીણ લુણીનો ડાયરાનો ભવ્ય પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં રાણા સમાજના અને શહેરના આગેવાનો હાજર રહ્યા હતા અને ડાયરાની મજા માણી હતી. જ્યારે કે ખોડિયાર માતાની જન્મ જયંતિ પ્રસંગે શનિવારના રોજ રાણાવાસ મંદિરથી પરંપરા મુજબ ભવ્ય શોભાયાત્રા, બેન્ડ વાજા, 1008 વેંકટેશાચાર્યજી, નાની બાળાઓ ખોડિયાર માતાનું સ્વરૂપ લઈ અને અબીલ ગુલાલ, કંકુ અને ફટાકડાઓ ફોડતા ફોડતા શોભાયાત્રા કાઢવામાં આવશે. ત્યારે શહેરની ધર્મપ્રેમી જનતા તેમજ રાણા સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી.
સ્વાગત માટે કંચનભાઈ વી રાણાને વિનંતી કરીશ. જોરદાર તાલીઓથી વધાવી. સંયોજક, હિન્દુ જાગરણ મંચ, મહેશભાઈ સ્વાગત કરશે.
જય માતાજી. ખોડિયાર જયંતિ અમે ઘણા વર્ષોથી, 15-20 વર્ષથી આવી રીતે ધામધૂમથી ઉજવી રહ્યા છે. આજે ખોડિયાર જયંતિની પૂર્વ સંધ્યાએ અમે પ્રવીણ લુણી ચરોતર કિંગનો ડાયરો રાખેલ છે. આવતીકાલે ગરબાનું આયોજન છે અને 17 તારીખે ખોડિયાર જયંતિ મહાસુદ આઠમના દિવસે સવારે 9 વાગ્યે શોભાયાત્રા હીરાભાગોળ ખોડિયાર માતાના મંદિરેથી નીકળી ટાવર સુધી જવાની છે. તો દરેક દર્ભાવતીના દરેક ભાઈઓ બહેનોને શોભાયાત્રામાં જોડાવા નમ્ર વિનંતી અને અમને સાથ સહકાર આપવા વિનંતી. આ રીતે અમે દર વર્ષે ખોડિયાર જયંતિનું ધામધૂમથી આયોજન કરીએ છીએ.
કેટલા વર્ષોથી તમે આ ઉજવી રહ્યા છો?
15 વર્ષથી તો અમે આ રીતે ધામધૂમથી ઉજવીએ જ છીએ. એમ તો 70 વર્ષથી અમારા પૂર્વજો ખોડિયાર જયંતિ ઉજવતા જ આવ્યા છે, પણ 15 વર્ષથી અમે ધામધૂમથી ખોડિયાર જયંતિ ઉજવીએ છીએ.